નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શું પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદમાં જે હિંસા થઈ છે તે હિંસા બાદ પૂર્વ ક્રિકેટર અને હાલ તૃણમૂલ કોંગ્રેસના સાંસદ યુસુફ પઠાણનો જે વિરોધ છે તે વિરોધ શરૂ થઈ રહ્યો છે તેમ માની શકાય. જી હા, આપણી સાથે વડોદરા શહેરના જે જાગૃત નાગરિક છે ગજેન્દ્ર ગોસ્વામી, તેઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રકારે બહેરામપુર સીટથી હાલ લોકસભાના જે સાંસદ છે યુસુફ પઠાણ, તે યુસુફ પઠાણ જ્યારે ત્યાં હિંસા થઈ રહી હોય ત્યારે સાંસદ હોય તેમ છતાં પણ તેઓ દ્વારા કોઈ જે કોમી એકતાને લઈને કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા ન આવેલ હોય ત્યારે ગજેન્દ્ર ગોસ્વામી સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું.
કાળો પટ્ટો બાંધીને તેઓ તેમના નિવાસસ્થાને આવ્યા છે. અને મહત્વની વાત એ છે કે મુર્શિદાબાદના સાંસદ પોતે યુસુફ પઠાણ છે, તો હજુ તે કેમ છે તેની પર ઘણા બધા સવાલ ઊભા થાય છે. ત્યારે સીધી જ વાત ગજેન્દ્રગીરી ગોસ્વામી સાથે કરીશું. તમે અહીંયા શાંતિમય વિરોધ નોંધાવવા આવ્યા છો, શું કહેશો?
જી, શું કહેશો? શાંતિપૂર્ણ વિરોધ.
મારે આજે અહીંયા મુર્શિદાબાદમાં જે થઈ રહ્યા દંગાઓ છે, જેના લીધે આપણે હિન્દુઓની ભાવનાને બહુ ઠેસ પહોંચી રહ્યો છે અને ત્યાંના સાંસદ તરીકે TMCના સાંસદ યુસુફ પઠાણ, જે મુર્શિદાબાદના જ એમપી હોવા છતાંય એમના મોઢામાંથી એક પણ જાતનો શાંતિમય શબ્દ નથી નીકળ્યો, જેનો હું સખત વિરોધ કરી રહ્યો છું. અને મારી સાથે સાથે ઘણા બધા હિન્દુઓનું જે ઠેસ પહોંચે છે એના લીધે જ આજે કોઈનો પણ આજે અવાજ નથી પહોંચ્યો. એમના કાન ઉપર આ બધા અવાજ જાય અને એમના મુખમાંથી કોઈક સારા શાંતિ શબ્દો નીકળે એની માટે આ શાંતિમય જે પ્રદર્શન છે એ ચાલી રહ્યું છે.
સોશિયલ મીડિયા પર એક ફોટો પણ તેમનો વાયરલ થયો હતો, ચાની ચુસ્કી માણી રહ્યા હતા અને કંઈક લખાણ લખવામાં આવ્યું, તેનો પણ ઘણો વિરોધ થયો હતો.
જી જી, એબ્સોલ્યુટલી. હવે આ સાંસદ તરીકે હોય ને એમના જ કોન્સ્ટિટ્યુન્સીની અંદર આટલો બધો હિન્દુઓ ઉપર જે અત્યારે જે ચાલે છે ને એમનો જે પોસ્ટ થયું છે સોશિયલ મીડિયાની અંદર ચાની ચુસ્કી મારતા, અને ઘણા બધા જે પોલિટિકલ પાર્ટીઓએ પણ એનો વિરોધ નોંધાયો, પણ એમના મોઢામાંથી કે એમના મગજમાં એક પણ જાતનું એવું ખ્યાલ નથી આવ્યો કે ભાઈ આપણે કંઈક આપણું જે સાંસદનું પદ છે તો એને કંઈક ગરિમામય આપણે કંઈક શબ્દો કાઢીને લોકોને થોડુંક શાંતિ સંદેશો પહોંચાડીએ. આજે યુસુફ પઠાણ ને ઇરફાન પઠાણ આ બંને ભાઈઓ જગ આપણે એટલે ઇન્ડિયાની શાન હતા, ઇન્ડિયાની શાન છે અને રહેવાના છે, પણ તે છતાંય જો એમનું આટલું મોટું કદ હોવા છતાં એમના મોઢામાંથી કદાચ શાંતિમય કોઈ શબ્દો ના નીકળતા હોય તો એ બહુ ઘણી શરમજનક વાત છે, જેનો હું સખત શબ્દોની અંદર વિરોધ કરી રહ્યો છું.
આપ એવું માનો છો કે એમને ક્યાંક તો પ્રતિક્રિયા આપવી જોઈએ? આટલી મોટી હિંસા થઈ તો
એબ્સોલ્યુટલી આપવું જ જોઈએ, એબ્સોલ્યુટલી આપવું જ જોઈએ. એમનું એક માનવ તરીકે ના આપો તમે કદાચ એ હોય, પણ સાંસદ તરીકે તમારે આપવી જોઈએ, એ તમારો ફરજમાં પણ આવે છે, એ રીતનું એ છે. પણ એમનું એક પણ કમેન્ટ આવ્યું નથી, એને માટે આપણે આ વિરોધ કરી રહ્યા છે.
એમના ઘરે કોઈ તમે વાતચીત કરવાનો પ્રયાસ કર્યો એવું કે?
ના, મેં વાતચીત નથી કરી, પણ અને એ પણ નથી કરવું, કેમ કે સાંસદ તરીકે છે અને આપણે એમનું જે પારિવારિક જે આખું પરિવાર અહીંયા રહેતું હોય તો આપણે પરિવારના કોઈ પણ સભ્યોને ડિસ્ટર્બ નથી કરવા, એના લીધે મેં નથી કર્યું.
જી,
તમે યુસુફ પઠાણનો સંપર્ક કરવાનો કોઈ પ્રયત્ન કર્યો હોય કંઈક આને લઈને?
ના, નથી કર્યું હજી, પણ હું કરીશ ભવિષ્યની અંદર કરવા.
એટલે આ સોશિયલ મીડિયા થકી જ તમે ત્યાં પહોંચાડવા માંગો છો આ વાત?
એબ્સોલ્યુટલી, સોશિયલ મીડિયા થ્રુ out મારે આ આપણે વાત પહોંચાડવી છે. એક વસ્તુ મારા મગજમાં છે કે કદાચ કોઈ આપણો અહીંનો કોઈ વ્યક્તિ કે ત્યાંનો કદાચ કોઈ સાંસદ અહીંયા હોય, કોઈ હિન્દુ સાંસદ પશ્ચિમ બંગાળનો અહીંયા સાંસદ તરીકે બને તો એનું ઘર ત્યાં સુરક્ષિત રહે કે ના રહે?
જી, બરાબર.
અચ્છા,
બરાબર છે.
શું આપની શું હવે ડિમાન્ડ છે, શું કહેવું છે?
મારી ડિમાન્ડ એ જ છે કે ભાઈ, હા, મારી ડિમાન્ડ એ જ છે કે તમે સાંસદ પદ પર હોવા છતાંય મુર્શિદાબાદની અંદર તમારી કોન્સ્ટિટ્યુન્સીમાં આટલા બધા જે હિન્દુઓ પર અત્યાચાર થાય છે, જે પલાયન થાય છે, સ્ત્રીઓ પર અત્યાચાર થઈ રહ્યા છે અને તમે શાંતિથી તમારા મોઢાની અંદર મરી નાખીને તમે બેસી ગયા છો, તો તમારે પણ જે ફરજની અંદર આવતું હોય એ આપણે એ પ્રકારે અને શાંતિમય આપણે વડોદરાની અંદર પણ શાંતિમય વાતાવરણ રહે, આખા ભારતભરમાં તમારો કોઈ સારો સંદેશો જાય કે એની માટે હું તમને એ કરી રહ્યો છું. એટલે કોઈ શબ્દો એ કહી દે તો એની માટે આપણે પ્રયાસ કરી રહ્યા છે.
જી, બહેરામપુર લોકસભાના સાંસદ હાલ તેઓ સાંસદ બન્યા છે અને સાંસદ બન્યા બાદ જે છે તે ત્યાં વકફ બિલને ધ્યાને લેતા સમગ્ર જે રાજ્યના મુર્શિદાબાદમાં જે છે તે વાયોલન્સ થયા હતા, તેમાં 100 ઉપરાંત જે લોકો છે તેઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને આગળની પણ ત્યાં થઈ છે. અને જે વડોદરા શહેરના જાગૃત નાગરિક ગજેન્દ્ર ગોસ્વામી છે તેઓ દ્વારા કાળો પટ્ટો, એટલે કે તેઓ દ્વારા ઓઢણી જે છે તે ઓઢણી ધારણ કરીને આજે વિરોધ કરવામાં આવી રહ્યો છે. જ્યારે તેઓ સાંસદ હોય, એક લોકસભાના સાંસદ હોય, બહેરામપુર લોકસભાથી સાંસદ હોય અને તેઓના ત્યાંના વિસ્તારમાં મુર્શિદાબાદમાં જ્યારે વાયોલન્સ થયા હોય ત્યારે આજે સામાજિક કાર્યકર પણ કહી શકાય અને જાગૃત નાગરિક પણ કહી શકાય, તેઓની માંગ છે કે શાંતિપૂર્ણ જ્યાં વાતાવરણ સ્થપાય તે પ્રકારની કોઈ પણ પ્રકારની જે કમેન્ટ છે, કોઈ પણ પ્રકારનો જે વિડીયો મેસેજ છે તે વિડીયો મેસેજ તેઓ દ્વારા નથી આપવામાં આવ્યો, તે વિડીયો મેસેજ આપવામાં આવે અને ત્યાં શાંતિ સ્થપાય અને કોઈ બે શબ્દ, જે પ્રકારે ચાની ચુસ્કીનો એક જે ફોટો છે તે ફોટો તેઓનો સોશિયલ મીડિયા પર, તેઓના ઇન્સ્ટાગ્રામ પર વાયરલ થયો હતો અને તેઓ દ્વારા નીચે કંઈક લખાણ પણ લખવામાં આવ્યું હતું, તેને લઈને વિરોધ પણ થયો હતો. પણ હાલ અત્યાર સુધી જ્યારે વાયોલન્સ થયા છે, જ્યારે હિંસા ભડકી છે, ત્યારે અત્યાર સુધી કોઈ પ્રકારનું તેઓને પ્રત્યુત્તર પ્રતિક્રિયા નથી આવી. તે પ્રતિક્રિયાની જે રાહ છે તે રાહ સામાજિક કાર્યકર જે ગજેન્દ્ર ગોસ્વામી છે તે પ્રતિક્રિયાની આશા રાખી રહ્યા છે અને તેઓના ઘરની બહાર આવીને હાલ તેઓનો સંપર્ક નથી થઈ શક્યો. તેઓનો પરિવાર હાલ હશે પણ સંપર્ક નથી થઈ શક્યો, પણ તેઓનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરશે ગજેન્દ્ર ગોસ્વામી, તેઓનું કહેવું છે. કેમેરામેન અબરાર શેખ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.